રાપર તાલુકાના નાગપુર ખાતે બીએસએફની બટાલિયન સ્થાપનાની ઉજવણી કરવામાં આવી. વાગડ વિસ્તારનો રાપર તાલુકામાં આંતરરાષ્ટ્રીય સરહદ આવેલી છે, ત્યારે આંતરરાષ્ટ્રીય સરહદની રખેવાળી કરતા બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા અવારનવાર સામાજિક અને શૈક્ષણિક કાર્ય કરવામાં આવે છે. ત્યારે બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા આજે રાપર તાલુકાના નાગપુર ખાતે બીએસએફની ચોર્યાસી બટાલિયનના સ્થાપના દિવસની ઉજવણી કંપની કમાન્ડર સુરેશ કુમાર દ્વારા નાગપુર લોદ્રાણી ખાતે સ્વચ્છતા અને આરોગ્યની કાળજી રાખી શકાય તે માટે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું. તદુપરાંત પ્રાથમિક કુમાર અને કન્યા શાળામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને બીએસએફના હથિયારોનું નિદર્શન અને સમજણ તેમજ માહિતી આપી હતી. આ સમયે ગ્રામજનો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.